નવ એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી શનિનો ઉદય થશે કર્ક રાશિમાં દસ મોટી આગાહીઓ નવ એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી શનિનો ઉદય થશે કર્ક રાશિ વિશે દસ મોટી આગાહીઓ હા મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવ નવ થી સાડત્રીસ દિવસ સુધી ઉદય પામવાના છે જેની વ્યાપક અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો આ સમયગાળામાં શનિના ઉદયને કારણે બાર રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓને શનિના શુભ પરિણામ મળશે કર્ક રાશિના લોકો માટે ભાગ્યના સિતારા પણ ચમકવા જઈ રહ્યા છે હા મિત્રો આ સમય કર્ક રાશિના જાતકો માટે સૂર્યનો ઉદય ચાંદીનો થવાનો છે આ રીતે કર્ક રાશિના લોકો પર શનિદેવની કૃપા રહેશે કર્ક રાશિના લોકોની જેમ જ કર્ક રાશિના લોકો પર શનિદેવની કૃપા રહેશે જેના કારણે તેમના દરેક કામ કર્મના દાતા શનિદેવની કૃપાથી થશે તો મિત્રો તમારે આ વિડિયોના અંત સુધી ટ્યુન કરવું જ જોઈએ કારણ કે આ વિડિયો કર્ક રાશિના તમામ લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે હા મિત્રો અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ન્યાયના દેવતા શનિને સૌથી શક્તિશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવે છે કારણ કે તે એકમાત્ર એવો ગ્રહ છે જે લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે અને સાડે સતી અને ધૈયાનો અધિકાર ધરાવે છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે હાલમાં શનિ મીન રાશિમાં દહન અવસ્થામાં બેઠો છે અને આ પહેલા શનિકુંભ રાશિમાં અસ્ત થયો હતો પરંતુ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચ્ચીસના રોજ રાશિ પરિવર્તન કરીને મીન રાશિમાં પ્રવેશ કર્યો છે પરંતુ નવ એપ્રિલે તેઓ મીન રાશિમાં ઉદય કરશે આવી સ્થિતિમાં શનિના ઉદયને કારણે અનેક કર્ક રાશિના લોકોના જીવનમાં છવાયેલો અંધકાર પણ સમાપ્ત થઈ જશે શનિના ઉદય સમયે કર્મના પરિણામો આપનાર શનિદેવની શુભ છાયા તમારા પર રહેશે હા કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ પોઈન્ટ શૂન્ય ત્રણ કલાકે શનિમીન રાશિમાં આવશે શનિનો ઉદય થતાં જ કર્ક રાશિના લોકો તમારા પર શનિદેવની કૃપા વરસવા લાગશે હા મિત્રો તો મિત્રો ચાલો જાણીએ કે શનિના ઉદ્યથી તમને શું લાભ થશે તો મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ સૂર્યપુત્ર શનિદેવ મહારાજના આશીર્વાદ મેળવવા માંગતા હો તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્યપુત્ર શનિદેવ મહારાજ લખો અને વીડિયોને લાઇક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો જેથી કરીને તમે સીધા જ શનિદેવ મહારાજના આશીર્વાદ મેળવી શકો અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો અંત આવે મિત્રો ચાલો જાણીએ દસ મોટી આગાહીઓ વિશે નંબર એક કર્ક રાશિના જાતકોની પ્રથમ આગાહી એ છે કે જ્યારે શનિદેવ નવ એપ્રિલ બે હજાર પચ્ચીસના રોજ ઉદય કરશે તો આ રીતે તમને નાણાકીય ક્ષેત્રમાં ઘણા લાભો મળશે મિત્રો શનિના ઉદયને કારણે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે શનિદેવ તમને તમારા કર્મોનું ફળ આપવાના છે તમે જે પણ મહેનત કરી છે તે તમને સૂર્યના ઉદ્યને કારણે તે મહેનતનું ફળ આપશે તેની સાથે જ તમારા નાણાકીય ક્ષેત્રમાં ચાલી રહેલી બધી મુશ્કેલીઓનો અંત આવશે શનિદેવની કૃપાથી તમે આ સમયે તમારા નાણાકીય ક્ષેત્રમાં પ્રગતિ અને ઉન્નતિ પ્રાપ્ત કરશો એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી શનિનો ઉદય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે હા મિત્રો તમારા નાણાકીય ક્ષેત્રમાં ચંદ્ર ચાંદીનો થવાનો છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે તમે ભૂતકાળમાં જે પણ પ્રયત્નો કર્યા છે તે મહેનત શનિદેવની કૃપાથી ફળ આપશે દ્રષ્ટિના દૃષ્ટિકોણથી આ સમય મળવાની સંભાવના છે આ સમય તમારા માટે વરદાથી ઓછો નથી હા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે શનિનો ઉદય થતાની સાથે જ તમને તમારા મનમાં આવતા તમામ નકારાત્મક વિચારોથી મુક્તિ મળશે હવે તમારા મનમાં સકારાત્મક વિચારો આવશે જેનાથી આર્થિક બાજુ મજબૂત થશે તમે તણાવમુક્ત જીવન જીવી શકશો નવ એપ્રિલ બે હજાર પચ્ચીસથી કર્મના પરિણામો આપનાર શનિદેવની કૃપા તમારા પર થવા જઈ રહી છે હા મિત્રો મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અને સમયને સરકી જવા દેવો નહીં કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે હા કર્ક રાશિવાળા લોકો નંબર બે રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે નવ એપ્રિલ બે હજાર પચ્ચીસથી સાડત્રીસ દિવસ માટે શનિનો ઉદય તમારા કરિયરના માર્ગમાં આવતી મુશ્કેલીઓનો અંત લાવશે હા મિત્રો સાડત્રીસ દિવસ સુધી શનિના ઉદય સાથે તમે તમારી કારકિર્દીને મજબૂત બનાવશો શનિદેવના આશીર્વાદથી નોકરી શોધનારાઓને આ સમયે ઘણો લાભ મળશે તેમને આ સમયે તેમના બોસ તરફથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે અથવા પ્રમોશન મળવાની અભૂતપૂર્વ શક્યતાઓ છે પગારમાં અચાનક વધારો થાય છે આ કારણે આ સમયે તમારું સ્થાનાંતરણ મજબૂત રહેશે કર્મના પરિણામો આપનાર શનિદેવની કૃપા તમારા પર બની રહેશે હા કર્ક રાશિવાળા લોકો અમે તમને એ પણ જણાવી દઈએ કે નવ એપ્રિલ બે હજાર પચ્ચીસથી શનિનો ઉદય થતાં જ તમારું નસીબ પણ ખુલી જશે આ કારણે જે લોકો નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેઓ કોઈ પણ અવરોધ વિના પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે તમારે માત્ર પ્રયાસ કરવો પડશે શનિદેવની કૃપા તમારા પર છે સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો પહેલાથી જ બિઝનેસમાં પ્રવેશી ચૂક્યા છે તેમનો બિઝનેસ આ સમય દરમિયાન સારો ચાલશે આ સમય દરમિયાન કર્મના દાતા શનિદેવના આશીર્વાદથી તેમનું સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે જો તમે આ સમય તમારા વ્યવસાયને માર્કેટિંગ ક્ષેત્રે બીજે ક્યાંક ઉમેરવા માંગો છો તો મિત્રો આ સમય તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થશે શનિદેવના આશીર્વાદથી તમારા કાર્યમાં સફળતા મળતી રહેશે મિત્રો મિત્રો પણ તમને જણાવી દઈએ કે જે લોકોનું કામ વ્યસ્ત છે તેમના માટે આ પછીનો સમય સારો રહેશે જેઓનું કામ દૂરના સ્થળોએથી માલ ખરીદવાનું અને વેચવાનું છે અથવા જેઓ વિદેશી માલની આયાત અને નિકાસ સાથે સંકળાયેલા છે તેઓ પણ તેમના વ્યવસાયમાં સારો દેખાવ કરી શકશે અન્ય લોકો પણ સારો દેખાવ કરશે પરંતુ તેમને તુલનાત્મક રીતે વધુ મહેનત કરવાની જરૂર પડશે હા મિત્રો આ સમય તમારા પર શનિદેવ મહારાજની કૃપા બની રહેશે નવ એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી શનિનો ઉદય થશે અને તમને ઘણો લાભ આપશે હા મિત્રો જો તમારી કારકિર્દીનો માર્ગ મુશ્કેલ છે તો તેનો અંત આવશે મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે શનિદેવના આશીર્વાદથી તમારા કરિયરની સમસ્યાઓ દૂર થઈ જશે આ સમય જતો રહ્યો છે હા મિત્રો આ સમયનો ભરપૂર લાભ લો શનિદેવની કૃપા તમારા પર છે નંબર ત્રણ કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી આ કહે છે નવ વીસ એપ્રિલ ઓગણીસો પચ્ચીસ થી મીન રાશિમાં શનિનો ઉદય થવાથી આ સમય તમને તમારા શિક્ષણની દૃષ્ટિએ સારું પરિણામ આપશે તમે તમારા ક્ષેત્રમાં શ્રેષ્ઠ દેખાવ કરવાનો પ્રયાસ કરશો હા મિત્રો શનિદેવની કૃપા તમારા પર રહેશે અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સમય દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેનારા તમામ લોકો સારા પરિણામ મેળવશે માતાના આશીર્વાદથી તમારું શિક્ષણ ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરવામાં સફળતા મળશે તમારું લક્ષ્ય અને શિક્ષકો પણ તેમને મદદ કરશે હા મિત્રો અમે તમને એ પણ જણાવી દઈએ કે કર્ક રાશિના જાતકોને શાસ્ત્રો વકીલાત વિજ્ઞાન કૃષિ સંગીત મેનેજમેન્ટ જેવા વિષયોનો અભ્યાસ કરવાથી ઝડપી લાભ મળશે હા મિત્રો તેઓ એપ્રિલમાં ઉત્તમ પરિણામ મેળવશે અને પ્રાથમિક શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓની એકાગ્રતા વધશે આ સમય દરમિયાન વિદ્યાર્થીઓને વિદેશ જવાની ઘણી સુવર્ણ તકો મળશે તમારું વિદેશ જવાનું સ્વપ્ન સાકાર થશે શનિની શુભ દશાને કારણે તમને ભાગ્યનો પણ પૂરો સાથ મળશે હા મિત્રો જેઓ તેમના વિષયમાં લાંબા સમયથી મહેનત કરી રહ્યા છે તેઓને તેમના અભ્યાસમાં શિક્ષકોનો સહયોગ મળતો રહેશે હા મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે નવ એપ્રિલ બે હજાર પચ્ચીસથી સાડત્રીસ દિવસ માટે શનિનો ઉદય તમને શિક્ષણની દ્રષ્ટિએ વધુ સારું પરિણામ આપી રહ્યો છે મિત્રો આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તમારા શિક્ષણમાં બેદરકાર ન રહો તમારો સમય અહીં ત્યાં બગાડો નહીં કારણ કે સમય ગમે ત્યારે બદલાઈ શકે છે હા કર્ક રાશિવાળા લોકો માટે નવ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસના રોજ મીન રાશિમાં શનિની ઉદય અવસ્થા તમને શુભ પરિણામ આપવા જઈ રહી છે નંબર ચાર કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે નવ એપ્રિલ 2025 થી 37 દિવસ એટલે કે 2025 સુધી શનિના પ્રભાવને કારણે તમારું પ્રેમ જીવન અને દાંપત્ય જીવન ઉત્તમ પરિણામ આપશે હા મિત્રો આ સમય તમે તમારું પ્રેમ પ્રત્યે આકર્ષણ અનુભવશો અને તમે તમારું જીવન વિશે સકારાત્મક વિચાર કરશો હા મિત્રો અમે તમને એ પણ જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થઈ શકે છે ખાસ કરીને માર્ચના મધ્યમાં લગ્નની પ્રબળ શક્યતાઓ છે આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને તમારા સંબંધોમાં સ્થિરતા આવશે જેઓ પહેલાથી જ સંબંધમાં છે તેમના માટે આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે આ સમય તમારા માટે એક નવી શરૂઆતનો સંકેત આપે છે જેમાં તમે તમારા જીવનસાથી સાથે મજબૂત અને સુખી લગ્નજીવનનો આનંદ માણી શકો છો શનિના પ્રભાવથી તમને સારો લાભ મળશે વૈવાહિક જીવનની દ્રષ્ટિએ શનિની ક્ષીણ થતી સ્થિતિ તમને સકારાત્મક પરિણામો આપે તેવી સંભાવના છે જ્યારે ગુરુનું સંક્રમણ પહેલાથી જ તમને લાભદાયક પરિણામો આપવા તરફ આગળ વધી રહ્યું છે હા મિત્રો આ સમયમાં શનિ તમને સારા પરિણામ આપશે એમ કહેવું ખોટું નહીં હોય હા મિત્રો નવ એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી તમે તમારો સમય આનંદમાં વિતાવશો નંબર પાંચ કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ નવ એપ્રિલ બે હજાર પચ્ચીસના રોજ પોતાની રાશિમીન રાશિમાં ઉદય કરશે ત્યારે તે કર્ક રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દૃષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે હા મિત્રો કર્મના દાતા શનિદેવ મહારાજની કૃપાથી કેટલાક લોકોને જૂની બીમારીઓથી રાહત મળશે પરંતુ સ્વાસ્થ્ય પ્રત્યે સહેજ પણ બેદરકારી ન દાખવશો નહીં તો તમારા જૂના રોગો પણ ઉભરી શકે છે શનિના પ્રભાવને કારણે આ સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ પરેશાન કરી શકે છે ઉપરાંત જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમને સમયાંતરે નાની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે આ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે યોગ્ય ખાનપાન અને જીવનશૈલી અપનાવવી જોઈએ હા મિત્રો નાની મોટી બીમારીઓમાં તમારે ડોક્ટરની સલાહ લેવી જોઈએ આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે કસરત તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે તમારે આ સમયે એક સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જોઈએ જેથી તમે સંભવિત જોખમોથી બચી શકશો મિત્રો તણાવ સામે લડવા માટે યોગ અને ધ્યાન કરો હા મિત્રો મો પેટ ગુપ્તાંગ અને છાતી સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખો સાથી મહિલાઓના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તેમને તેમના ખાનપાન પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે તેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે શનિના પ્રભાવ હેઠળ તમે તણાવમાં પણ આવી શકો છો જેના કારણે તમારે તેને નિયંત્રિત કરવું પડશે કોઈ પણ બાબત વિશે વધુ ચિંતા કરશો નહીં અને દરેક વસ્તુને શ્રેષ્ઠ સમય પર છોડી દો મિત્રો જો આપણે સગર્ભા સ્ત્રીઓ વિશે વાત કરીએ તો તમારી ખાનપાન પર વિશેષ ધ્યાન આપો અને આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન આપો તમને સારા પરિણામો મળશે હા મિત્રો કર્મફળ આપનાર શનિદેવ મહારાજની કૃપા આ તમને અનુકૂળ પરિણામ આપશે અંક છ કર્ક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી શું કહે છે કે નવ એપ્રિલ બે હજાર ના રોજ શનિદેવ મેન રાશિમાં ઉદય કરશે આ સમય દરમિયાન જો તમારી લગ્ન યોગ્ય ઉંમર થઈ ગઈ છે અને તમે પણ લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો સમયનો પ્રારંભિક ભાગ આ બાબતમાં તમારા માટે મદદરૂપ થઈ શકે છે ખાસ કરીને જેમની કુંડળીમાં લગ્નની સંભાવનાઓ છે અને જેઓ આ સમયે તેમની પ્રેમ લગ્નની ઈચ્છા પૂરી કરવા માટે પ્રયત્નશીલ છે ખાસ કરીને મધ્યમે પહેલા કેટલાક સકારાત્મક માર્ગ ખુલી શકે છે પછીનો સમય લગ્ન સંબંધિત બાબતો માટે ખૂબ મદદરૂપ રહેશે નહીં હા મિત્રો આ સમય દરમિયાન શનિનો પણ ઉદય થશે અને તમને ઘણી મદદ કરશે તો મિત્રો તમને માહિતી કેવી લાગી કૃપા કરીને અમને ટિપ્પણી કરો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં છાયા પુત્ર શનિદેવ મહારાજને સાચા હૃદયથી પોકાર કરો અને વીડિયોને લાઈક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો મિત્રો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી છાયા પુત્ર શનિદેવ મહારાજનો જયઘોષ કરો આભાર